મોરબીના અમરનગર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થયું હતું. ગ્રામજનોએ ઉત્સાહભેર રથને આવકારી સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ગ્રામજનો અને ઉપસ્થિત મહાનુભાવોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો વિકસિત ભારત સંકલ્પ અન્વયે રેકોર્ડ કરેલ પ્રજાજોગ સંદેશો સાંભળી પ્રદર્શન નિહાળ્યું હતું. ત્યારબાદ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાના લાભાર્થીઓએ તેમને મળેલ લાભની મેરી કહાની મેરી જુબાની અંતર્ગત વાત કરી હતી.
આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે વિકસિત ભારતનો એક રથ મોકલેલ, બરાબર, તેમનું સામયું બામયું બધું સામયું કરીને અહીંયા લઈ આવ્યા છીએ. અને આ કાર્યક્રમ બાબતે અમારે જે આરોગ્ય ખાતું છે તેમનું પણ અહીંયા પ્રોગ્રામ રાખેલ છે. આધાર આભા કાર્ડ છે, આયુષ્યમાન કાર્ડ છે, તેમનો બધો પ્રોગ્રામ અહીંયા સ્કૂલમાં રાખેલ છે. અને અમારા અમરનગર ગ્રામ પંચાયતમાં બધાની ઘરે ઘરે નળ જળની સુવિધા તમામ ઓકે છે.
હું અમરનગર આંગણવાડીની એમએમવાય અને ટીએમઆર યોજનાનો લાભ લઉં છું. તેમાં મને દર મહિને બાલશક્તિના પેકેટ આપવામાં આવે છે, જેમાંથી અમે ઈડલી, ઢોકળા, શીરો, સુખડી, રાબ વગેરે બનાવીને ખાઈએ છીએ અને અમારા બાળકોને પણ ખવડાવીએ છીએ.